આગળ વાત કરીએ જામનગરની તો લાલવાડી વિસ્તારની સરદારનગર સોસાયટીમાં રહેલા લોકો છેલ્લા દસ વર્ષથી તંત્રની અવગણનાનો ભોગ બની રહ્યા છે અહીંના રહીશો રોડ રસ્તા ગટર જેવી મૂળભૂત સુવિધાઓ માથે દાયકાથી માંગણી કરી રહ્યા છે છતાં મહાનગરપાલિકા તરફથી કોઈ પણ પગલું લેવામાં આવતું નથી સૌથી વિસ્ફોટક વાત એ છે કે ટેક્સ સમયસર વસૂલવામાં આવે છે પરંતુ સામે સુવિધાઓ શૂન્ય છે મહત્વનું એ છે કે વિસ્તારમાં અસામાજિક તત્વોનું પણ વધતું પ્રભાવ રહીશો માટે જોખમરૂપ બની રહ્યું છે હવે પ્રશ્ન એ છે કે સ્થાનિક તંત્ર ક્યારે જાગશે નમસ્કાર જય હિન્દ હું છું મિત પાડલિયા અને અમે બધા સરદારનગર સોસાયટીના રહેવાસીઓ છીએ જે છેલ્લા દસ વર્ષથી કોર્પોરેશનની અવ્યવસ્થાથી પીડા પીડાઈએ છીએ તમે જોઈ શકો છો કે અમારી પાસે બેઝિક સુવિધાના નામે રોડ રસ્તા લાઈટ કઈ પણ સુવિધા અમને પ્રોવાઈડ કરવામાં આવી નથી છેલ્લા દસ વર્ષથી અમે આ પરિસ્થિતિઓ સામે છીએ કોર્પોરેશનને અમે કોર્પોરેશન દ્વારા રજૂઆત કરવામાં આવી અમને ત્યારે આ જે લેટર આપવામાં આવ્યો એમાં અમારી જે ગ્રાન્ટ આપવામાં આવી છે અમારી સોસાયટી માટે એ ગ્રાન્ટને ટૂંકી કરીને એક જ રોડની ગ્રાન્ટ ખાલી પાસ કરવામાં આવી છે જેના લીધે અમે લોકો છેતરપિંડીનો અનુભવ કરીએ છીએ અહિયાં એ સિવાય નો પ્રશ્ન અમારે એટલા જ વર્ષોથી લાઇટનો નો પ્રશ્ન પણ છે અહીંયા કોઈ પણ સ્ટ્રીટ લાઇટ અમને આપવામાં આવી નથી આટલી બધી ગ્રાન્ટ પાસ થતી હોવા છતાં કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની બેઝિક સુવિધા અમને આપવામાં આવતી નથી એ સિવાય તમે જોઈ શકો છો એ રીતે અમારા તમામ રોડ રસ્તાઓ અત્યારે ખખડધજ હાલતમાં છે જ્યાંથી લોકો નીકળતા પણ બીવે છે અમારા કેટલા સોસાયટીના લોકોને હાથ પગમાં ફ્રેક્ચર પણ આવી ગયા છે અહીંયાથી પડીને કેમ કે અહીંયા એટલી સુવિધા નથી કે લોકો ચાલીને પણ જઈ શકે અથવા બાઇક લઈને પણ નીકળી શકે તો આ વસ્તુ સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરીએ છીએ મીડિયાના માધ્યમથી એ કોર્પોરેશનની વ્યવસ્થાની અધોગતિ કહેવાય તો પ્લીઝ અમારું અમારા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે અને અહીંયા એક કૂવો છે જે એમને એમ ઓપન કૂવો છે જેમાં કોઈ પણ બાઇક ચાલક કે રાહગીર કોઈ પણ પડી શકે છે અને કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે તો કોર્પોરેશન પ્લીઝ આ કોઈ દુર્ઘટનાની રાહ ન જોઈએ સાથે સાથે સ્ટ્રીટ લાઇટ વગરનો એક અવાવરું રોડ છે જ્યાં કેટલાય ગેરકાયદેસર કામો ચાલે છે કેટલા અમાનવીય તત્વો અહીંયા આવીને કોઈ પણ ગેરરીતિ કરે છે જેનાથી અમને સોસાયટી લોકોને ખૂબ જ અસંતોષની લાગણી આવે છે તો પ્લીઝ